ફેબ્રુઆરીના અંતમાં મહાશિવરાત્રિનો પાવન પર્વ ઉજવાશે. આ દિવસે ભક્તો ભગવાન Bholenath ને પ્રસન્ન કરવા વ્રત, જપ અને ખાસ Bholenath ની ભક્તિ પણ કરતા હોય છે. આ દિવસે શિવકૃપાનો વિશેષ મહિમા પણ રહેલો છે. તો ચાલો જાણીએ કે તમારી મનોકામના પૂરી કરવા માટે કઈ વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ મહાદેવને, જેથી આપના પર ખાસ વરસે મહાદેવની કૃપા. મહાશિવરાત્રિનો દિવસ ભગવાન Bholenath ને સમર્પિત હોય છે. માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે જો તમે ભગવાન Bholenath નો અભિષેક કરો અને એક પણ બિલીપત્ર શિવલિંગ પર અર્પણ કરો તો તમારી મનોકામનાઓ જરૂર પૂર્ણ થાય છે અને શારીરિક માનસિક કષ્ટો પણ સમાપ્ત થાય છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન Bholenath ની ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે પૂજા આરાધનાના મહત્વ સાથે ભોગનું પણ વિશેષ મહત્વ છે. જો મહાશિવરાત્રિના દિવસે ભગવાન Bholenath ને મનપસંદ ભોગ અર્પણ કરો તો ભગવાન Bholenath પ્રસન્ન થાય છે. આ વર્ષે છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિનું વ્રત રાખીને ભગવાન Bholenath ના શિવલિંગની પૂજા આરાધના કરવામાં આવશે. આ દિવસે શિવલિંગને પૂજાની પ્રાધાન્યતા માનવામાં આવે છે. આ જ દિવસે ભગવાન Bholenath ના શિવલિંગની ઉત્પત્તિ થઈ હતી. મહાશિવરાત્રિના દિવસે ભગવાન Bholenath ના શિવલિંગ પર પંચામૃત અર્પણ કરવું જોઈએ. આ સાથે બિલીપત્ર, ભાંગ અને ધતુરાનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન Bholenath ને તેમનો મનપસંદ ભોગ અર્પણ કરવો જોઈએ.
દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવાનો અવસર એટલે કહેવાય છે કે મહાશિવરાત્રિ. આ દિવસમાં પાર્વતી સાથે ભગવાન શિવના વિવાહ, તદુપરાંત શિવપુરાણ અનુસાર પ્રથમ જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય સ્વરૂપ જે દિવસ છે એ મહત્વ છે શિવરાત્રિ. ભગવાન શિવ પ્રસન્ન થાય તો સરસ શ્રેષ્ઠ પ્રકારનું લગ્ન જીવન, શ્રેષ્ઠ પ્રકારની સુખાકારી અને સમસ્ત સુખોનું કલ્યાણ, સુખોની પ્રાપ્તિ આપણને શિવની કૃપા થકી પ્રાપ્ત થાય છે. એમાં પણ વિશેષ કરીને ભગવાનને જે ભોગ, જે નૈવેદ્ય હોય છે એની વિશેષ ચર્ચા બતાવેલી છે. એટલે કહેવાય કે દૂધના બનાવટ, દૂધથી બનાવેલ દ્રવ્ય અર્પણ કરવા જોઈએ. આગળ શક્કરિયાનો શીરો હોય, પછી તમે ભગવાનને ભાંગ દ્વારા પણ ભગવાન શિવ અતિ પ્રસન્ન થાય છે. આગળ વાત કરવામાં આવે તો માલપુવા આ જે પ્રસાદ છે એ ભગવાન શિવને પ્રસન્ન અર્પણ કરવામાં આવે તો ભગવાન શીઘ્ર પ્રસન્ન થાય છે. સવારથી લઈ અને બીજા દિવસે સવાર સુધી ભગવાનની આ શ્રેષ્ઠ ભક્તિ કરી શકાય. ભગવાનને જલ પય મિશ્રિત કરી અને કાળા તલ નાખી Om Namah Shivaya મંત્રનું ઉચ્ચારણ કરી અને રુદ્રાભિષેક કરી શકાય છે, લઘુરુદ્ર કરી શકાય છે. તમે જે કામનાથી ભગવાનની ભક્તિ કરો છો અવશ્ય ભગવાન સદાશિવ આ દિવસની ભક્તિનો સ્વીકાર કરી અને સમસ્ત જીવોનું કલ્યાણ કરે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.